જય માતાજી મિત્રો, આપણે જો મગમાં પાણી ચાલુ કરી દીધું છે, પાણી હાલે છે આમાં આપણે. અને પાંચમું પાણ છે, પાંચમું પાણ પાઈ છે અને આવડા આવડા મગ થયા છે. જો આ એનો ફાલ આવ્યો છે, હું આ ફાલ આવી ગયો છે આમાં અને આવી શીંગું થઈ ગઈ છે, આગળ પાછળ આગળ પાછળ છે આમાં. જો આ ફાલ મગનો આપણે, અને આપણે જીવામૃત પાયું, આપણે પ્યોર ઓર્ગેનિક જ આપણે બનાવ્યા છે મગ, અને આપણે ઘર ઘરાવો જ વેચવાના છે. 2-2.5 વીઘાના મગ છે, 2 વીઘા અહીંયા છે અને અડધો વીઘો આપણે આની પર છે. અને જો આમાં જીવામૃતનો આપણે ચાલુ જ છે, દર પાણે આપણે પાઈ છે જીવામૃત. જો આ બેરલમાં આપણે જો આમાં ચાલુ જ છે પાણી આપણે. આ બેરલ પાછું ખાલી થઈ જાય એટલે આપણે પાછું બનાવી નાખશું. 5 પાણ પાઈએ એટલે 5 વાર આપણે પાયું છે જીવામૃત એમાં. અને મગ આપણે પહેલી વાર વાવ્યા છે એટલે આપણે આનો કંઈ બહુ અનુભવ નથી કેવા થાય શું થાય, પણ આવો ફાલ આવ્યો છે. જે કોઈ ખેડૂત લોકોએ વાવ્યા હોય એને ખ્યાલ હોય, આપણે પહેલી વાર વાવ્યા છે, આપણને અનુભવ નથી એનો. એવા મગનો ફાલ, 5 5 શીંગું છે, 5 5 6 છે, 2 4 6 7, આમાં 7 શીંગ છે. જુઓ તમે જોઈ શકો, આમાં 7 શીંગું છે. આમાં 2 4 6 7, આમાં 7 શીંગું છે અને હજી ફૂલ છે, અને આમાં ફૂલ આવે છે હજી. જીવામૃત આપણે પાય એટલે આમાં એટલો ફાયદો થાય એમાં. જો આમાંય હોતે, આમાં 5 શીંગું છે, 5 5 શીંગું લાગત છે. આમાં 4 શીંગું છે, 4 5 4 5, આમાં 6 છે. જો આવો ફાલ છે આપણે મગમાં. અને આગળ પાછળ છે આમાં ક્યાંક ક્યાંક હજી ઝાડવા નાના છે અમુકને, અમુક મોટા થઈ ગયા છે. કેટલા ઉતરે આપણને ખબર નથી, પણ જેવી હરી ઈચ્છા. આપણે 11 કિલો વાવ્યા છે 2.5 વીઘામાં, અને એક ક્યારામાં 6 આયરું કરી છે, ફૂટ ફૂટને ગાળે વાવ્યા છે આપણે. એટલે હવે કેટલો ઉતારો થાય શું થાય એ આપણે પાછો વિડીયોમાં આપશું, આપણે બતાવશું.
તો આવો ફાલ છે આમાં, અને હજી ફાલ લાગતો, હજી તો આ ચાલુ થતો આવે છે. હજી આ પાણી પીએ ને એટલે ફાલ આમાં બધું દેખાઈ જાય લાગટ. જો આ શીંગું, અને આમાં દાણા આપણે ગણીએ એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 10 દાણા છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 11, 10 11 દાણા આવે છે. આવા છે મિત્રો મગ આપણે. અને આ પાંચમું પાણ પાઈ છે આપણે આજે 27/4/2025ના રોજ પાંચમું પાણ ચાલુ છે. અને આપણે 16/3 આપણે મગ વાવ્યા હતા. અને પાછું આપણે બનાવશું ત્યારે જોવી કેટલા મગ થાય છે આમાં. આપણે પ્યોર આપણે જીવામૃત જ આમાં પાઈ છે આપણે, અને જે બાયો પ્રોડક્ટની દવા આવે એ આપણે આમાં છાંટી છે. અને આવા મગ જો આમાં તમને ક્યાંય કાણું નહીં જોવા મળે, ઈરનું કે શેનું જીવાય તો આપણે ક્યાંય આમાં નથી ક્યાંય જોવા મળે, તમને ક્યાંય કાણું જોવા નહીં મળે ઈરનું કે શેનું, બધાય પ્લેન પાન છે. આમાં ક્યાંક ક્યાંક આ પાન બતાવે પણ આ કાંઈ નુકસાન ન કરે, ક્યાંક ક્યાંક છે એટલે એ ઓલા અમુક પતંગિયા ખાતા હોય એ, પણ ઈરું નથી ટૂંકમાં આમાં ક્યાંય. આપણે ઈરું આમાં ક્યાંય નથી, એ ઓલા પાંદડા ખાતા હોય અમુક ખાય છે, બાકી નુકસાન નથી આમાં કંઈ આપણે જરાય 1 ટકાય નુકસાન નથી આપણે એમ કહી તો. અને ગોઠણ ઉપર મગ આપણે થયા છે, ગોઠણ ઉપર મગ વયા ગયા છે આપણે. અને કેવડી હાઈટ હોય આપને ખ્યાલ નથી. આપણે ક્યારેય મગ આપણે જોયેલ છે પણ જેવા ઝાડવા છે આપણે ખ્યાલ નથી આપને. ગોઠણ ઉપર વયા ગયા છે. જે જેને વાવ્યા છે એ બધા એમ કહે છે આજુબાજુના ખેડૂત લોકો કે મગ સારા છે. જો આપણે તમને બતાવવું, લાઈવ બતાવવું, આ મારા ગોઠણ છે અને જો કેવડા થાય જોઈ લો, ક્યાં પૂગે છે જોવા, અહીં સુધી પૂગી ગયા છે, કમર સુધી આવી ગયા મગ. આપણે કમર સુધી ન ગણે તો ગોઠણ ઉપર તો પાકા છે એમ. જો આવડા આવડા મગ છે.
હાથર સુધી તો પાકા જ એમ. તો આપણે આમ હાયલા જાય ને, જોઈ આવડા આવડા છે. હજી આ કેવડા મોટા થાય ખબર નથી હજી આપણે. પાછા પાણે આપણે પાછો વીડિયો બનાવશું, જોવું કેવડાક વધે છે. હજી આમાં ફાલ આવે છે. જો હજી તો આની હજી વધવાની હાઈટ તો હજી બાકી જ છે હજી. એટલે સમજી લો ને કમર સુધી તો આવી જાય, હાથરથી કમર સુધી એમ. હાથરથી કમર સુધી આવી જાય એટલે સમજી લો ને 2 ફૂટ ઉપરના મગ છે. જો અહીંયા ખરાબ થઈ ગયો મારે ઝાડવા, ઝાડવા બગડે મને જરાય ન ગમે. અને આપણે જો આ મીઠો લીમડો જોઈ લ્યો, એના પાન કેવા લાઇટ મારે છે. આ બધા આજુબાજુના પાડોશી ખાઈને આપણે લઈ જઈએ. અને આપણે જો આ તુલસીનો ક્યારો આપણે અહીંયા છે, ઘરે તો હોય બધાને, આપણે અહીંયા રાખ્યો છે ધોરિયામાં હોતે ને માતાજી ધ્યાન રાખે આપણું રોગ જીવાતમાં. જો આ રાવણામાં ખાલી 2 ફૂલ જ આવ્યા છે, બીજું કંઈ નથી. પણ આમાં આપણે આ 20-20-0-13 આપણે આ પાણે આપણે નાખ્યું છે, અડધું પડ્યું હતું મારી પાસે. બસ એ ખાતર આપણે એ સમજી લો ને 15 કિલો, 2.5 વીઘામાં 15 કિલો જ નાખવાનું પાછું. હું 15 કિલો હોય તો ઘણું, ને કે એનાથી નહીં ઓછું હોય છે. કારણ કે રાસાયણિક ખાતર હું 5થી 10% જ વાપરું છું, વધારે વાપરતોય નથી. જો આ પાણી આપણે હાલે.